નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. Vankiya Hanuman Mandir Ambala. Vankiya Hanuman Mandir Ambala અને તેની આસપાસનું કુદરતી સૌંદર્ય જોવા માટે અંત સુધી નિહાળજો અમારો વિડીયો. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના આંબલા ગામ પાસે વાંકીયા હનુમાન મંદિર આવેલું છે. આંબલા આમ તો ત્રિવેણી તીર્થધામ ગણાય છે, કારણ કે ત્રણ તીર્થધામ ત્યાં આવેલા છે: જલધારા ખોડિયાર, તિરુપતિ બાલાજી અને વાંકીયા હનુમાન. જલધારા ખોડિયાર અને તિરુપતિ બાલાજીની મુલાકાત અને તેનો વિડીયો આગળ આપણે જોઈ લીધો. આજે આપણે જોવાનું છે વાંકીયા હનુમાન મંદિર અને તેની આસપાસનું પ્રાકૃતિક સૌંદર્ય. bhavnagar રાજકોટ હાઈવે પર ગ્રામ દક્ષિણામૂર્તિ લોકશાળા આંબલાની સામે જ વાંકીયા હનુમાન મંદિરનો પ્રવેશદ્વાર દેખાશે. એ રસ્તા પર આગળ જતાં વાંકીયા હનુમાન મંદિર આવે છે. ચારે બાજુ લીલીછમ વાડીઓની વચ્ચેથી પસાર થતો આ રસ્તો પર્યાવરણ પ્રેમીઓને ખૂબ જ ગમે છે. હાઈવે કરતાં બે ત્રણ કિલોમીટર અંદર આવેલું છે આ મંદિર અને પ્રકૃતિની ગોદમાં વસેલું છે આ મંદિર. ચારે તરફ હરિયાળા ડુંગરાઓ અને વચ્ચે આવ્યું છે વાંકીયા હનુમાન મંદિર. મંદિર પરિસરમાં દાખલ થાવ એટલે ચારે તરફ નાળિયેરી અને બીજા બધા ઘટાદાર વૃક્ષો જોવા મળશે. મંદિર પરિસરમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વૃક્ષોને ઉછેરવામાં આવે છે. બારે માસ હરિયાળી રહે છે આ મંદિર પરિસરમાં, કારણ કે વિવિધ પ્રકારના વૃક્ષો વાવવામાં આવે છે અને તેને ઉછેરવામાં આવે છે. મંદિરની નજીકમાં જ નાનકડી નદી વહે છે અને આ વિસ્તારમાં ભૂતળમાં પાણી પણ બહુ જ છે, એટલે વૃક્ષો સરળતાથી ઉગે અને મોટા થાય છે. ફળદ્રુપ જમીન છે, ડુંગરાઓની વચ્ચે આવેલું છે આ સ્થળ. પ્રાકૃતિક સૌંદર્ય અદ્ભુત છે. માત્ર મંદિર પરિસર જ નહીં, તેની આસપાસના વિસ્તારમાં જુઓ તો પણ ઘટાદાર લીલાછમ વૃક્ષો જ તમને નજરે દેખાશે.
બારીક કોતરણીયુક્ત સુંદર નકશીકામવાળું અદ્ભુત મંદિર છે. મંદિરની કમાનો, પ્રવેશદ્વાર, સ્તંભ પર એકદમ ઝીણી બારીક કોતરણી કરેલી છે. પથ્થર પર કરેલું નકશીકામ અચંબિત કરી દે છે, કારણ કે આપણે કાગળ પર પણ ચિત્ર સરખું દોરી નથી શકતા, જ્યારે એ કલાકારે સર્જનહારની જેમ પથ્થરમાં સુંદર ભાત કોતરી દીધી છે. આ કોતરણી જોઈને જ આપણને આનંદ આવી જાય, મંત્રમુગ્ધ થઈ જવાય એવી સુંદર કોતરણીયુક્ત સ્તંભો, કમાનો, ઘુમ્મટ બધું જ મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યું છે. મંદિર પરિસરમાં દાખલ થાવ એટલે એકદમ નીરવ શાંતિનો અનુભવ થશે. ભાવિક ભક્તો આવી અને મંદિરમાં બેસે છે, આંતરિક શાંતિ મેળવે છે. તમે જોઈ રહ્યા છો એ બે મંદિર છે બાજુ બાજુમાં, અને એક મંદિરમાં રામકિશોરદાસ બાપુની મૂર્તિ છે અને બીજા મંદિરમાં હનુમાનદાસ બાપુની મૂર્તિ છે. હનુમાનજીની મૂર્તિ જેના નામે આ સ્થળ ઓળખાય છે એ વાંકિયા હનુમાનજીની મૂર્તિ બાજુમાં છે, જેનું મંદિર હજુ નિર્માણાધીન છે. મંદિરનું કામ ચાલુ છે. આદિમાનવ હોય કે મધ્યકાલીન માનવ હોય કે આધુનિક માનવ, માણસને પ્રકૃતિ સાથે રહેવું ગમે છે. પ્રકૃતિ સાથે જ માણસ મોટો થયો છે અને એટલે જ એને પ્રકૃતિ વધારે ગમે છે. પ્રકૃતિમય વાતાવરણ હંમેશા માણસ શોધતો રહે છે. આજના આધુનિક જમાનામાં પણ શહેરમાં હોય કે ગામડામાં હોય, જ્યારે પણ એ ફ્રી થાય ત્યારે પ્રકૃતિની ગોદમાં જાય છે. અને એટલે જ વીકેન્ડ હોય કે તહેવારો હોય, લોકો પ્રાકૃતિક સ્થળોની શોધમાં નીકળી જાય છે અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈ પોતાની રજાઓ એ ગાળે છે. પ્રકૃતિના સાનિધ્યમાં રહેવું દરેક માણસને ગમે છે, કારણ કે પ્રકૃતિ આપણી માતા છે. જો પ્રકૃતિ જ ના હોય તો માણસનું જીવન શક્ય નથી. તમે જોઈ રહ્યા છો એ છે વાંકિયા હનુમાનજીની મૂર્તિ. મંદિર પરિસરમાં ચારે તરફ હરિયાળી જોઈ શકાય છે. દૂર દૂરથી પ્રવાસીઓ અહીં આવે છે.
વીકેન્ડમાં અને તહેવારોમાં ખાસ, આમ તો દરરોજ થોડા ઘણા પ્રવાસીઓ તો આવતા જ હોય છે, પણ તહેવારોમાં ખાસ અહીં ભીડ જોવા મળે છે. આસપાસના વિસ્તારના લોકો તો દર શનિવારે ખાસ આ મંદિરે દર્શન કરવા માટે આવે છે. મંદિરની બાજુમાં જ ડુંગર પર જવાનો રસ્તો છે. ડુંગરાળ વિસ્તાર હરિયાળીથી ભરપૂર છે અને આ ઉપર જઈએ ત્યાંથી આસપાસની બીજી હરિયાળી પણ જોઈ શકાય છે. આજુબાજુના ડુંગરાઓ પર દ્રષ્ટિ નાખીને કુદરતી સૌંદર્યને માણી શકાય છે. લીલાછમ હરિયાળા ડુંગરો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય છે. જોયા જ કરીએ અને એ ડુંગરાઓમાંથી આવતો ઠંડો પવન માણ્યા કરીએ એમ થાય. વૃક્ષોની છાયામાં બેસી અને વનભોજન લઈએ. દૂર દૂર સુધી હરિયાળા ડુંગરાઓ જોઈ પ્રકૃતિ પ્રેમીઓ પોતાનો ફોટોગ્રાફીનો શોખ પૂરો કરે છે. અહીં આવતા પ્રવાસીઓ ખાસ હરિયાળા ડુંગરાઓ જોવા અને પ્રકૃતિની સાથે સમય વિતાવવા આવે છે. વિશાળ જગ્યા છે એટલે બાળકો રમતમાં રમી શકે છે. વૃક્ષોની છાયામાં બેસી અને વનભોજન લઈ શકાય એવી સરસ વ્યવસ્થા છે. મંદિર પરિસરની બાજુમાં જ ત્રાંબા કુંડ આવેલો છે, જે અહીં નદી છે, ઝરણું છે. પર્વતોમાંથી જે ઝરણું વહે છે એનું પાણી અહીં કુંડમાં ભેગું થાય છે અને લોકો અહીં સ્નાન કરવા માટે આવે છે. આજુબાજુના ડુંગરાઓમાંથી વહેતું ઝરણું અહીંથી પસાર થાય છે. જ્યારે વરસાદ હોય ત્યારે આ ઝરણામાં પુષ્કળ પાણી વહેતું હોય છે. હાલ તો પાણીનો પ્રવાહ બહુ થોડો છે, પરંતુ વરસાદની સિઝનમાં અને જ્યારે ઉપરવાસમાં વધારે વરસાદ થયો હોય ત્યારે અહીં પુષ્કળ પ્રમાણમાં પાણી વહેતું હોય છે અને નાહવાના શોખીનો એ કુંડમાં નાહવાનો લાહવો લે છે. જો તમે આ સ્થળની મુલાકાત નથી લીધી તો એકવાર આવજો. જય વાંકિયા હનુમાન.